રામ મંદિર પર કોંગ્રેસે કર્યું ન કરવાનું, ખુલી મોટી પોલ, આવ્યા સૌથી મોટા સમાચાર, થયો મોટો ધડાકો. રામ મંદિર અંગે ફરી એકવાર રાજકારણ ગરમાઈ રહ્યું છે. એટલું જ નહીં, ગુજરાતમાં રાજકારણ ગરમાઈ રહ્યું છે, કારણ કે ગુજરાતમાં પણ આ નિર્ણય જે કોંગ્રેસે કર્યો છે, કોંગ્રેસના નિર્ણયને ફરી એકવાર ગુજરાતમાં પણ રાજકારણ ગરમાવી રહ્યા છે નેતાઓ. અને કોંગ્રેસનો શું નિર્ણય છે, રામ મંદિર પર કોંગ્રેસ શું બોલ્યું છે અને કોંગ્રેસે આખરે એવું તે શું કર્યું જેને લઈને ફરી એકવાર કોંગ્રેસના જ નેતાઓ કોંગ્રેસના આ નિર્ણયને વખોડી રહ્યા છે. કોંગ્રેસના જ નેતાઓ આ કોંગ્રેસના નિર્ણયને ખોટો કહી રહ્યા છે અને આખરે કેમ એવું કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસ સામે કહી રહ્યા છે? તમને જણાવી દઈએ કે રામ મંદિરની તૈયારી ચાલી રહી છે અને રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠામાં કોંગ્રેસને આમંત્રણ આપવામાં આવ્યું હતું. બધા સ્વાભાવિક છે, બધા લોકો જાણે છે અને આ કોંગ્રેસે આમંત્રણને નકાર્યું છે અને કોંગ્રેસનું આ આમંત્રણ નકારતા ગુજરાતના અનેકો નેતાઓ આ નકારવા વાળો નિર્ણય ખોટો કહી રહ્યા છે. એમાંથી એક મોઢવાડિયા પણ છે જેમણે આ